રાજકોટના હનુમાન મઢી ચોક નજીક આવેલ રંગઉપવન સોસાયટીમાં દારૂડિયાઓનો આતંકથી લોકો પરેશાન બન્યા છે. દારૂડિયો દારૂ પીને સોસાયટીમાં રોજ ધમાલ મચાવવામાં આવે છે, જેના કારણે મહિલાઓ પોતાને અસુરક્ષિત અનુભવે છે. અગાઉ ધારાસભ્ય દર્શિતાબેન શાહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે દારૂડિયાઓના ત્રાસથી મુક્તિ અંગેની બાહેંધરી આપી હતી. કોર્પોરેટર અને ધારાસભ્યને આ અંગે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. પોલીસ હપ્તા લઈને દારૂનો ધંધો કરવા દેતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
સ્થિતિ એટલે સાહેબ, અહીંયા એવું લાગે છે કે ગુજરાતમાં હવે એક જ બાકી હોય કે આ યુપી બિહાર જેવી સોસાયટી કરી દીધી છે આ લોકોએ. એટલો ત્રાસ આપે દારૂડિયાઓ અને ઘરની બહાર નીકળવા દેતા નથી બૈરાઓને. બહાર નીકળે થોડા કંઈ અથડાય તો એના માટે પૈસા માગે છે અને જેમ આવે એમ ગાડીઓ પાર્ક કરી જાય છે. એની ગાડીની જગ્યાએ આપણી ગાડી, પોતાના ઘર પાસે પોતાની ગાડી હોય તો એ હટાવડાવી અને એમની ગાડી પાર્ક કરે છે. બહારના ભાગમાં આખી રેકડીઓ અને રિક્ષાઓને બધું રાખે છે અને ઘણો બધો ત્રાસ છે. ઘણી વખત રજૂઆત પણ કરેલી છે, પણ એ રજૂઆતનું કોઈ અસર થતી નથી.
કોણ કહે છે ગુજરાતમાં દારૂબંધી છે? શહેરના હનુમાન મઢી નજીક આવેલી રંગઉપવન સોસાયટી છે, તેમાં રોજે દારૂ પી અને ધમાલ મચાવતા ઈસમોની ફરિયાદો છે તે સામે આવી છે. સ્થાનિકોને અવારનવાર આ લોકો છે તે પરેશાન કરતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી છે. સોસાયટીની મહિલાઓને ખાસ તકલીફ છે તે પડી રહી છે. આપણી સાથે મહિલાઓ છે, તેમની વાત કરશું. એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે એવું કહે છે, તમારા જ આક્ષેપો સામે આવ્યા છે કે સોસાયટીમાં આવીને ધમાલ મચાવે.
એટલે ગુજરાતમાં દારૂબંધી છે એવું આપણે રોજ સાંભળીએ છીએ. પછી નેતાઓ એવું કહે છે કાયદામાં રહીએ તો ફાયદામાં રહીએ. તો આજે જે લોકો દારૂ પી અને અહીંયા ડિંડક કરે છે, અમારા ઘર પાસે ઘરની બહાર સૂઈ જાય છે, ઘર ખખડાવે છે દારૂ પીવા માટે, તો એને કોઈ કાયદો લાગુ નથી પડતો? અને આ જો પીવાવાળાને ચોવીસ કલાકમાં ગમે ત્યારે દારૂ મળી જાય છે, તો એ ક્યાંકથી તો મળે છે ને, તો પોલીસને એ ક્યાંથી મળે છે એ લોકો કેમ શોધી નથી શકતા? અમને પ્રશ્ન થાય છે, કેમ કે રોજે અમારે આ રોજનો પ્રશ્ન છે. અમારી સોસાયટીની આગળના જે શેરીઓ છે એની અંદર ગમે તેના ઘર પાસે સૂઈ રહીએ અને અમે લોકો એને બહાર, કે લેડીઝ હોય ઘરમાં એટલે એને ઉઠાડવા માટે બહાર નીકળીએ, અર્ધનગ્ન હાલતમાં હોય, અને જો અમે એને કાંઈ કહીએ કે ભાઈ અહીંથી જતા રહ્યો તો બેફામ ગાળો બોલે છે. અમારું નીકળવું બહુ પ્રોબ્લેમ થઈ જાય છે સાંજના ટાઈમમાં અહીંયા નીકળવા, અને ગમે તે ટાઈમે બપોરે, સા દિવસના, રાતના, આગળ પાછળ ગમે ત્યારે દારૂ પીને કાયમ પડ્યા હોય છે લોકો.
સોસાયટીના જ હોય છે કે બહારથી આવે છે આ લોકો?
બહારથી આવેલા હોય છે, બહાર બહારથી આવેલા હોય છે ને ઘણા બધા નોન ગુજરાતી હોય છે. આપણે એને ઉઠાડીને ત્યારે એવું કહે છે હિન્દી મેં બોલો, હમકો ગુજરાતી નહીં આતા હૈ.
પોલીસમાં અને કઈ બીજી જગ્યાએ જાણ કરી છે આપે?
ગયા વર્ષે જ સાહેબ એક વિડીયો અમારે ત્યાં ઘરે માંગવા આવેલો હતો અને અમને હેરાન કરતો હતો. એ વિડીયો ઉપરથી અમે લોકોએ મીડિયામાં રજૂઆત કરી હતી અને મીડિયાના સપોર્ટથી પછી પોલીસ પેટ્રોલિંગ અહીંયા થોડા દિવસ માટે થયું હતું, પછી પાછું હતું એમને એમ જ થઈ ગયું છે.
આખો દિવસ મહિલાઓ ઘરે રહેતી હોય છે ત્યારે મહિલાઓને કેવી તકલીફ પડે?
સેફટી નથી, કોઈ બહાર નથી નીકળી શકતા, નાના બાળકો રમવા નથી જઈ શકતા, બધાને ડર લાગે કે ગમે ત્યાં સૂતેલો પડ્યો જ હશે.
ચોક્કસ અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. કાકા, શું કહેશો, જે રીતની સ્થિતિ છે, ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર સામે સવાલ પણ ઊભા રહ્યા, કારણ કે ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ છૂટું છૂટ એમનેમ દારૂ વેચાઈ રહ્યો છે અને આવા ઈસમો દારૂ પીને બજારમાં રખડતા પણ જોવા.
બહાર અહીંયા બધા દારૂ પીને આવે છે, સોસાયટીમાં સૂતા હોય. અહીંથી હનુમાનમઢી ચોકથી તમને છથી આઠમાં તમે એટલા માણસો સૂતા હોય, દારૂ પીને એમને પડ્યા બે હાલતમાં કે બૈરા કે કોઈ લેડીઝ નીકળી જ નથી શકતી.
કાકા, પુરુષો તો આખો દિવસ કામ માટે ઘરની બહાર નીકળી જતા હોય છે, ખાસ તો મહિલાઓ જ્યારે ઘરે રહેતી હોય એને કેવી તકલીફ?
એને ઘણી તકલીફ, બિચારા કોઈ નીકળી નહીં શકતા. અમારી સોસાયટીમાંથી છોકરા કોઈ રમી નથી શકતા અને બીજાના છોકરાઓને એ રમે, દાદાગીરી એટલી કરતા હોય છે બધા.
પોલીસમાં ફરિયાદ નોંધાવે ને?
હા, પોલીસમાં ફરિયાદ ન પડે, બે ચાર દી પેટ્રોલિંગ કરે પછી પાછા બંધ થઈ જાય.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો એક તરફ જ્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બીજી તરફ રાજકોટમાં જ આવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે કે દારૂની નશ હાલત નશાની હાલતમાં છે તે સોસાયટીઓમાં ઘૂસી આતંક મચાવે છે, જ્યાં ત્યાં પડી રહેવાની પણ સ્થિતિ છે તે સામે આવેલી છે. ખાસ કરીને મહિલાઓને છે તે આવા નશેડીઓથી છે તે ક્યાંક ને ક્યાંક હાલાકી છે તે ભોગવવી પડી રહી છે. ત્યારે હવે પોલીસ તંત્ર અને તંત્ર શું કરે છે તે હવે જોવાનું રહેશે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.